હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે ધંધો તો હાલતો હતો, ધંધામાં આજે ને ગાદલા હુકવ્યા હતા. બહુ જ નો તડકો પડે ને તે ગાદલા હુકવ્યા હતા ને બધાય ધડકા ને એ બધું પણ બહાર કાઢે અને આજે રેગ્યુલર કાયમ પાથરીએ ને એ બધાય કાઢે અને હુકવ્યા હતા ને ધોયા હતા. ધોવામાં હમણાં દાદો ને એ બધા વાં ધોતા તે ધોવાવ્યા ને પછી હે ને મેં વારો લીધો તે હું આજ બે કૂટડે આવી અને મશીનમાં નાખે ત્યાં તો રૂપાના ધોવાઈતા જાય, પણ ઓલા પાર્લર પાણી ધોવાય ને અને બાયુની એક હરદ હોય કે જ્યાં સુધી ન હોય ને ત્યાં સુધી થાય કે ના, મારા પાસે ફલાણ ઢીકડી વસ્તુ ને તો હોય ને ત્યાર પછી હે ને આથી જ ધોવા હોય. એટલે મારું એવું છે, અને જ્યાં સુધી મશીન નહોતું ને ત્યાં સુધી રાહડો હતો કે મશીન લેવું, મશીન લેવું. મશીન હે ને તો વેકરે લુગડા ધોવા જવાનું થાય, એટલે એવું હે. અને અત્યારે હે ને મેં વીંધલા ઓલા છોટીઓ લીધી હતી ઝીણકી ઝીણકી, પણ પાછી હે ને બપોરે હોતી તો વિખાઈ ગઈ, એટલે એવું થયું. અને હે મારે જવું તું તબેલામાં ને એક કોમેન્ટ હતી કે તમે મોવડા ભંગવા એ દેખાડો, તો હાલો હું જોવેલા કદાચ આ હોય તો. અને બદલાવવાના હતા બે ત્રણ ભેહુંને, એને બદલાવી નાખ્યા અને બીજા કદાચ ઈ હે તો ઈ હે. અને નાળા પણ બતાવે તા. જો આવો નાળો હતો ને અમારો, આ નાળા અમારા બોટના આવે, આ બોટના નાળા અમે મગાવીએ. અને અમે હે ને સુરત રહેતા ને ત્યારે એ પોરબંદરના ભાઈ હતા ને એ અમને ત્યાં સુરતે પણ આપે જતા અને અહીં પણ એ બોટના નાળા મોકલાવે. એટલે અમારે ઘણા બધા નાળા હે ને બહુ જ હોય કે ક્યારેક એમરજન્સીમાં અસોડા અને મોવડા ને બધાયમાં જરૂર તો પડતી જ હોય, એટલે જોઈએ. અને આ મારું ગોડાઉન હે ને એ તો હાવ ભરસક ભર્યું અને આમાં ગરાઈ પણ ને તો એટલી ગરમી હે ને, ઉપર પતરા હે અને નીચે આ ધરાબો હે અને માલિકો ભર્યું મગોટું, એટલે આ આખે આખું ભર્યું હોય છે. જે મારા બાપુની વાડીનું મગોટું હતું ને પરવાનું, એ અમે બિલકુલ ખવડાવ્યું જ નથી. અને મોડો કાઢી લઈએ અને બહાર નીકળી જાય ને બેહે જઈએ, બેહેને જોઈ લઈએ. જો આ હે અમારો મોડો, ત્રણ હેર્યું વાળો હે, એટલે કયું મોયરી મોઈ આવી છે ને કયું આમાં મણી હે ને કંઈ ટપો નહીં પડે. આ મોડો છે, ખાલી આ એટલું જ બાંધી દેવાનું, આ એટલું. તે ઓલા મોટા ધમાની પણ બદલાવ્યો અને એનો કંઈક વધારે હર્યુવાળો કર્યો હતો ને મજબૂત કરાવ્યો હતો, કારણ કે એનો પછી વીમો ન થાય અને એ હે પણ જરાક તોફાની, એટલે એનું ધ્યાન પૂરેપૂરું રાખવું જોઈએ. તે એના હાટું અને આવી રીતનો મોરડા અમે ભંગવેવીએ ને કેટલા પૈસી કે 27 મોરડા ભંગવા હજુ ફેરે તે વરસ આખાની હક. અને એ તો ઓલા આગલા જે આ નાડાના મોરડા હતા ને એ તો નથી બગડ્યા, પણ બીજા ઓલા કોઈ ભેહું ભેગા આવ્યા હોય એ ને પછી પાછા રિટર્ન ન થયા હોય ને એ આપણા તબેલામાં હાલતા હોય ને એ મોરડા થોડોક ટાઈમ થાય એટલે હળે જાય. બાકી આ તો વરસ દી સુધી ઈવો ને ઈવો રીએ. અને એવું હે ને તો હું કાલે શનિવાર હે, કદાચ જો ભાણવડ જાય ને તો અમે જ્યાં મોરડા ભંગવીએ ને એ હું દેખાડી દે. તે એ ભાઈ પાસે કોઈ નહીં પણ જો ભંગવવા હોય ને તોય પણ 30 રૂપિયા લે. એક મોરડો આપણો નાડો ઘરનો હોય ને આપણી લઈને જઈએ ને નાડો, તો ભાંગે દેવાના. ખાલી આ બે આ કોરાન પડખે બે ગાંઠું, ત્રણ ગાંઠું આ કોરને પડખે વારવાની હે અને ત્રણ ગાંઠું આ કોરને પડખે વારવાની હે. 30 રૂપિયા લે હતી. કોઈની ભંગવવો હોય ને તો ભંગવે આવજો. તે હાલો હું કેમેરો ફેરવીને દેખાડી દા. રીતનું કંઈક હે આમાં હે ને, મને હે કે આ ભાગ હે ને એ મોઈ આવે, આ મોનો હર હે, પછી આ માથે જાતી, આ વા આ આવે, ગોરે આવે ઈ હે ને આ માથે આવતી ઈ હે, એવું કંઈક હે. પણ મણિયામાં પહેરાવીએ ને તો ખબર પડે, બાકી ઉઈ ખબર ન પડે. ને મારાથી નો મોરડો પહેરાવાય કે નો ભીં છૂટે કે નો બાંધાય. એટલા વરસથી ને આજ 15-16 વરસથી આને હું તબેલામાં હે, પણ મારાથી નો તો ભીં છૂટે ને <laughs> ભીં મારાથી છૂટે નહીં, ને છૂટે જાય ને તો બંધાય નહીં, બાંધા ને તોય પણ મારું બાંધેલ પાછું છૂટે નહીં કોઈથી. અને પાડિયાવની હું એ જ ખરા, પાડિયામાં મારું ભેગું ન થાય. એટલે લખમણ મણી ટોકવાનું આવે ને તારે એ જ કહે કે એટલા વરસથી તબેલાનું કામ કરે, પણ તારાથી હજે કોઈ દી મોરડોય પહેરાવાનો નથી. અને જો આ રહ્યા નાડા ને ત્યાં થપ્પા પડ્યા. ઓલો નાડો તો હે ને એ કંઈક બીજો હે, એ અમારો ઓલી વાડીનો હે, લગભગ અમારા ઘરનો, મારા બાપુનો. પછી એક આ ટીંગાય, એ લગભગ ના એ આ તો અમારો હે, આ પરવા વાયર બાંધતા ને તે દુ લેવ્યા હતા. અને એક આ પડ્યો. અને હજે હે ને ઉપલા માળિયામાં ઈ હે, એ વા માલિકો માળિયું હે ને એમાં હે. અને આ ઓલા બાસકાન બધું ખાલી થયું હોય ને એને પછી હે ને ઉંદેડા હક ન દે તે હાટુ હે ને બાંધે મૂક્યા. અને આમાં હે ને મેં ભરસક ભર્યું બર્તન, નળિયું, વધારાનો સામાન, મારી સ્કૂટી, ઘંટી, બેરલું, પંખા અને હાવ હબ ડટણ હે. ને આ હે ને ગરવાનું જ ન થાય, કંઈક દળણું દરવું હોય ને તારે જ આવવાનું થાય, નકર આવવાનું જ ન થાય, ડેલો બંધ જ રહે. ને દુનિયાનો તડકો હે. હગો તબેલો ધોવા મેં ગાદલા હુકવા હતા તે કરણ આવ્યો ને તે એની કૂટોડે દીધા. એ કે લાવ હેઠાણી હું કૂટોડે દે, નકર તું પાછી રેડ્યું નાખે કે હાથું દુખે ને પગું દુખે. અને જો આપણે આ જ અસલના ગલકા તુરિયા લાગે ગા. આ છે હા, ઓલામાં ચડે ગાંધી એવું મેં કીધું થાવા દા. ને મારે હે ને ઢોર આ પાડિયા વાસણા બહાર કાઢવાના હે. આણી બહાર કાઢવાના હે તો જરાક ટાઢો થઈ જાય ને. અને ઓલાવની આ સીપીઓ ભરવા અમારે ઘેર ઓલા ડારા પીડ્યા હે ને, એ સીપીઓ ભરવા મોકલા, તે આજ મજૂર બધા ઘેર હે ને તે ભરે દે. અને હું આણી બહાર કાઢલા, થોડાક થામ વિસરવાના હે તે ફટાફટ વિસરેલા, પછી નિરણ કરી દઈએ. હગા હાલે ને? હા. અને અમારા મુંડો પણ એવો લોહી પકડવા માંડ્યો અને તબેલામાં રેગ્યુલર લાગવા માંડ્યો. આ આપણી નવી ખરીદી કરી હતી ને એના માઇલે અગાઉ આવી હતી એ ભેંસે બહુ નબળી હતી. કદાચ આગળથી વિડિયા જોતા હોય તો. હગા આવી એને 2 મહિના થઈ ગઈ છે. આ લીધી એને 2 મહિના થઈ ગયા. હા, 2 મહિના થયા હે કીએ. ને બીજું વેતર જ વ્યાણલ હે અને 100, 150 લીટર જેટલું એટલું દૂધ કરતી હે. 100, 150 કરે કઈ?
હા, એટલે કેટલું કરે. અને કાલના વિડીયામાં એક કોમેન્ટ હતી કે ઓલી ગાભણ ભી હતી વેસાઈ ગઈ, તો ના, વેસાણી તો નહીં, હજી હે, પણ અમારે બહુ ઓલું હે કે 50-50 હે, વેસાય તો વેસવી, ન વેસાય તો દોવી, એટલે બહુ કંઈ જરૂરી હે નહીં તે હાલે હે ને આગા. અને એક કોમેન્ટ એ હતી કે તમે પાણી બહુ બગાડો, પણ તબેલામાં પાણી જોઈએ એમાં હાલે જ નહીં હે ને હગા? હે, નવરાવ્યું પડે, પાણી કરાવ્યું પડે, અને પાણીના ટબ હોય એમાં તો આપણી કંઈ માપી તો ન રાખે હગીએ કે ભાઈ અડધો ભરાઈ ગયો તો એવી અડધો જ પીએ. એટલે પાણી તો હે ને તબેલામાં બહુ અતિશય જોઈએ અને બગડે ખરી, તો વાત હાસી હે, આ ધોવામાં ને બધાયમાં બગડે, પણ જો ધોઈએ નહીં તો માલ હારો ન રીએ, અને ધોવાય તો માલ હારો રીએ ને આશરુની આપણી કંઈ ઉપાધિ ન રીએ ઈ. ને વારંવાર કોમેન્ટ આવતી હોય કે તમારે પાકું હે તો તબેલામાં ભીહું આશરું વાંધો નથી આવતો, પણ અમારે હે ને સાફ સફાઈ બહુ સારી રીએ, એટલે વાંધો ન આવે એકેય ભીંની તબેલા બાબતમાંથી ને આસરનું કોઈ તકલીફ નથી. અને જો આ કાલે આજ હવારે ઓલું કાલે આપણે કાયમ દીનું ખડ વાઢીએ ને ખડની નિરણ કરી હોય ને તે કૂટી પડે પછી નાખીએ ને તે આખું સાફ થઈ ગયું. આમ કોક કોક હે ને એને આગળ પગ મારે અને પછી નિરણ કરી દેવાની રીહે. પણ ના, ત્રણ હૈરું વાળો જ છે, મોવડો બદલાવ્યો ને એ હું કહેતી હતી શિયાર હૈરું વાળો, ના ના, એ ત્રણ હૈરું વાળો છે. અને એ ઓલો એક ભાગ અંદર જાય, ઓલો જાય, અને હા આને તો ના થઈ હે. આ ભાગ આ ત્રણ હૈરું વાળો મોઈ આવ્યો, ઓલી કોરનો હેઠ ગયો ને એક માથે ગોઈ હે, એવું કે ઈ હે. હા, આરી આ ભૂરીની ને બધી એની કીણી કીણી નવા બદલાવ્યા અસોડા હગા. હા, આણી નથી બદલાવ ને એને આ લેબા લશ્કર હે એ કાપે નાખું હો આજ ફેર મુંડાની ત્યાં ને અમારે ભંગાવવા જ પડે, અમારે ત્યાર મોરીઓ આવે ને એ થાય નહીં આણી. ભૂરી આવે જોજે. ભૂરી, ભૂરીને કેટલા મહિનો ગાભી હે પાછો? છઠ્ઠો હાથમાં બેહગો બેસી. હા, આજે આ ભૂરી 7 મહિનાની ગાભણ થઈ ગઈ, હજી 8-9 લીટર દૂધ કરે. મોટી ભીહું રાખવાનો ફાયદો જી કે આપણે થોડું હાંસવવાના પણ દૂધમાં ટીક્યું રહીએ. અને એ ઓલું હોય કે કેટલું દૂધ થાય એક ટાઈમનું, તો અમારે એક ટાઈમનું 60 લીટર દૂધ થાય, બે એક જ રાસ 60 લીટર થાય ને એટલે પછી લેવાનું બંધ કરી દઈએ અને વેચવાનું બંધ કરી દઈએ. 60 લીટર ને 60 લીટર એકની એક જ રાસ રાખીએ. હવારી 60 થાય ને હાંજી 55 થાય, 5 લીટરનો દી રાતનો ફેર પડે ને એટલે એ ઓલું થાય.
ને વેસવાનું તો અમારે ઈવા હાટું વેસવાની હોય કે આ બધી પાછી હે ને અટાણે જો વ્યાવાની હે ને એ બધી વ્યાઈ જાય એટલે દૂધ વધે જાય અને ઉનાળામાં દૂધ ઘટે, એટલે પછી એ હેરવણી ફેરવણી કરી રાખીએ કે પાછી અટાણે વેસા નાખીએ ને તો એ ઉનાળા હાટું પાછી નવ્યું લે હગીએ ઉનાળામાં આવે એવી રીતની, નકર પછી ઉનાળામાં પાછું દૂધ ઘટે એટલે એ વાંધો થાય હે ને આગા. ને ઝીણકિયું ભીહુંમાં તો અમારે ખાલી લગભગ ત્રણ જ છે ને આપણા પાસે ઝીણકિયું તો. ઝીણકિયું ભીહું ત્રણ જ છે. એ વાં સેલે હે ને એ ત્રણ ભીહું જ નાનીયું હે, ઓલી અમરેલી વાળીથી ઓલી આઈનું જોવે ને આપણા ઢારું. જો આ ભી હે ને મોટી આડી ઊભી ને એના પાસે વાળી હે ને એ ત્રણ જ છે નાની હે, પણ એ ભીહું બધી દૂધમાં એકદમ હે, એટલે ત્રણ જ ભીહું નાની હે, બાકી બધી ભીહું મોટી મોટી જ છે. પાડી નહીં જતી. નાચો નાચો, જલ્દી કરો. નાચો. અમારે હે ને કંઈક બનાવ્યું, પણ હું બનાવ્યું ને ખબર નથી પડતી મને તો કઈ. આ બાજુ આવતી રે. પેલા લીપ્યું, પછી હાથીઓ બનાવ્યો, પછી કંઈક માતાજી બનાવ્યા, પણ ખબર નથી પડતી કઈ.
છાબડી માતા હે, છાબડી.
સાબડી માતા હે. આ બે હાથ હે, આ ઉપર મોં હે, આ ધડ હે, પગું હે. આ મસ્ત જો સણિયા જેવું બનાવ્યું, સરસ મજાનું.
આ અડધો ચંદ્ર હે, આ પૂરો ચંદ્ર હે, ઈ કહેતા હતા મણી. આ તો ખબર નથી મણી કઈ, ઓલું પણ નથી ખબર. આ તો હાથીઓ હે, આ પણ બે મણી નથી ખબર. એ પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. એ રોવે જો, રોવે એમાં. જો નાચો, ત્યાં બેઠી બેઠી નાચવાનું છે. હે? દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ બીજા દી સવારના 10ક વાગે ગા અને હું જ્યાં ધોવા. આજે ઓસાડું ને ઓહિકાન કવરું ને બધાય મલકના કાઢ્યા ને તે બે મશીન કર્યા અને બીજા મેં કહ્યું ઠાવકા હાથથી ધોવા નાખા અને રૂપા તડકો હે ને તે સુકાઈ જાય. તેવા હાટું જો આ પાસે જ છે આપણે પાણી રૂપાર વયું જાય, તે પાર્લર પાણી ધોવાઈ જાય. ઉઈ અમારે પાણી મીઠા હે, પાર્લર પાણી જેવું જ પાણી ત્યાં હે, પણ વેકરે ધોવાની મજા આવે. તેમ કે તો બધાય પલારે ને ઠાવકા ધોવાઈ જાય. તે હું ધોવા આવી અને લખમણને એ બધાય લાઈનો ભરવા ગયા. અમે ફુવારાની લાઈનોનો આખા બે સેટ લીધા ને તે મારા બાપુ ને કાકો ખબર નહીં જાય કે ન જાય, કંઈ ખબર નથી કાકાને તો મણી. બાપુ ને લખમણ ને કરણ ને બધાય ગા ને જામાં કેવા રૂપારા નીર ટાંકા જેવું પાણી વયું જાય અને મજા આવે ધોવાની. તે હું ધોવા આવી, મેં કીધું ધોવે નાખા અટાણમાં તો કામ નીકળે જાય. જ્યાં ખડકું મૂક્યું, એ ખડકું ઠાવકું હે તે ધોવે નાખું પલારે દા. હાલો પેલા ને પાણીનો અવાજ આવે ને આના ઉપરથી ને હાલે કે પેલા બુરાશ કહે અને ધોવે નાખે. મોટો હે પાણો તા દેખાય વિડીયામાં નાનો.
આજ પડદા ને ઓ પડદા જે બાકી રાખ્યા બારીઓના, એ સેલે ધોવી. પેલા હે ને આ ધોવે નાખા હું કા. કવરું હે ઓસાડું ને, ઓલા ઓહિકાના તોરણ, ઘરના લુગડા બધાય ઠાવકા કૂટડે નાખા તો કામ નીકળી જાય. ઓલા તોરણ હે તે તોરણ એ ધોવાઈ જાય. જો તો વેકરે ધોવા ગઈ હતી ને, તે ધોવે અને આવતી રહી અને ભીંજાઈ ગઈ આખી. અને નાવાનું બાકી રહ્યું, તે નાઈ લે. અને દુનિયાના ઉતા ધોવાના. અને આ બે ધોવું ને ખાલી બે ધોવા જ મશીનમાં નાખ્યા હતા, બાકીના ઓસાડું ને પડદા ને હજી ઘરના બારીઓના પડદા હે ને બાકી હે, તે ઈ એવ ધોવાનો વારો હે, એટલે એ તો મશીન થઈ જાય એનું તો. અને આકોને પડખે ઘરના લુગડા ને ઓસાડું ને ગાદલા ને ઓહિકાને ખોર્યું ને ગાદલાને ખોર્યું ને એ બધાય મલકના હતા ને તે બધાય ધોવે આવી. તે એક કામ નીકળે ગયું અટાણામાં. ને હેવ સુલાન કરવાનું બાકી રહ્યું, ત્યાં આગળ ગઈ ગયા. લોટ તો બાંધેલ પડ્યો ને રોટલી કરી થોડીક ને ભીંડાનું શાક કરી જરાક. અને લખમણ તો કાર પૂગે લાઈનું ભરવા ગયા હતી, બગોદર લાઈનું સેટ લેવાનું હતું, તે બગોદર ભરવા ગયા હતી. એવું બધું હે. તો હવે આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ, બહુ વીડિયો લાંબો નથી કરતા. અને બધાયની કોમેન્ટનો જવાબ પણ આપણે આગળ કાલે લઈ લીધો હતો અને બધાયને, અને મીટઅપ હતો અને વા આ રિસોર્ટમાં. ને મણી પણ ફોન આવ્યો હતો અને મેસેજ આવ્યો હતો, પણ મારું જવાનું કંઈ મેળ આવે એ હતો નહીં, કારણ કે મારે દોવાની હાંજી 3 વાગ્યાથી હતો ત્યાં, તે મારે 3 વાગ્યાથી જ કામ ચાલુ થાય, એટલે મારો જવાનો કંઈ મેળ આવે એ નહોતો, એટલે પછી હું ન ગઈ મીટઅપમાં. નકર મણી પણ આમંત્રણ તો હતું મીટઅપમાં જવાનું. બધાને થાય કે આની આમંત્રણ નહીં હોય કે નહીં, કાં હે તે નહીં ગઈ હોય, પણ મારો મેળ જ નહોતો આવે એ જવાનો. એવા હાટું હું ન ગઈ, કેમ કે મારે કામ એ હાંજના ટાઈમે થાય દોવાનું, પછી ઘર મૂકવાનું, પાછું થોડુંક સેટું થઈ જાય. હું ગમે ટાયાવને લઈને જ્યાં તોય પણ રાતે આવવું પછી બીક લાગે, એને મારા બાપુને લઈ જાય તોય પણ પછી હા ભી મોટા વાહનની લાઇટું આવે, અને એવા હાટું થઈને પછી રાતે જવાનું હું વધારે પડતું હોય તો કેન્સલ જ કરા. અને આમાં કંઈ પાહે હોય ને દીનું હોય ને તો હું મારો જવાનો મેળ આવે, એટલે પછી હું એવા હાટું થઈને મીટઅપમાં નથી ગઈ. તો એવું હે તો સારું, હાલો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.